વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને રાજકોટ શહેર માટે આજે ગત દિવસ ખાસ રહ્યો હતો. પીએમ મોદી 22 વર્ષ પહેલા તારીખ 24/2/2002ના સંગઠનમાંથી રાજકારણમાં આવીને જિંદગીની સૌ પ્રથમ ચૂંટણી રાજકોટ 2, કે જે આજે રાજકોટ પશ્ચિમ છે, તે મત ક્ષેત્રમાંથી લડ્યા હતા. બાદ તેમની અને ભાજપની પ્રગતિ કદી અટકી નથી. મોદીના સક્રિય રાજકારણને 22 વર્ષ પૂર્ણ થયા છે. તેઓ વર્ષ 2014 સુધી ગુજરાતના મુખ્યમંત્રી અને ત્યારબાદ એટલે કે 10 વર્ષથી વડાપ્રધાનના સર્વોચ્ચ પદે છે. વિશ્વભરમાં તેમનું નામ ગુંજતું થયું છે, પરંતુ તે રાજકોટનું ઋણ ભૂલ્યા નથી. આ શહેરની જનતાએ ચૂંટણીમાં સૌ પ્રથમ વખત પીએમ મોદીને વિજય અપાવ્યો હતો. એટલે કે રાજકોટ 2 બેઠક ઉપર 1.5 લાખ મતદારો હતા કે જેમાં 52.5% મતદાન થયું હતું. સમગ્ર દેશની નજર આ ચૂંટણી પર હતી. પીએમ મોદીને આ ચૂંટણીમાં 45,298 મત મળ્યા હતા. આ ચૂંટણી પછી તેમની કલ્પનાતીત સફળતાના પગલે આજે પણ દેશભરમાં રાજકોટની ફેબ્રુઆરી 2002ની પેટા ચૂંટણી ચર્ચાતી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.